નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષ તેમજ કરંટ અફેર્સની વાત કરીએ તો આજે જગદીશચંદ્ર બોઝની જન્મજયંતિ. ભારતના જાણીતા ભૌતિક વૈજ્ઞાનિક, આર્કિયોલોજિસ્ટ અને બાયોલોજિસ્ટ એવા જગદીશચંદ્ર બોઝનો જન્મ 30 નવેમ્બર 1858ના રોજ હાલના બાંગ્લાદેશ ખાતે થયો હતો. તેમના પિતા ભગવાનચંદ્ર બોઝ ફરીદપુર જિલ્લાના ડેપ્યુટી ન્યાયાધીશ હતા. તેમણે વર્ષ 1879માં ભૌતિક વિજ્ઞાનમાં બીએની પદવી મેળવી હતી અને ત્યારબાદ 1880માં તેઓ ભણવા માટે ઇંગ્લેન્ડ ગયા હતા. ત્યારબાદ વર્ષ 1885માં વિદેશથી બીએસસીની પદવી મેળવી તેમજ નેચરલ સાયન્સ ટ્રીપોઝ નામનો એક વિશિષ્ટ કોર્સ કરીને તેઓ ભારત પરત આવ્યા હતા. ભારતમાં આવીને કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજના ભૌતિક વિજ્ઞાનના તેઓ અધ્યાપક બન્યા હતા. તેમને રેડિયો અને માઇક્રોવેવ ઓપ્ટિક્સના જનક ગણવામાં આવે છે. જીવવિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાનના સંદર્ભે કેસ્કોગ્રાફની તેમણે શોધ કરી હતી. તેમણે વનસ્પતિમાં માનવીની માફક સંવેદના છે તેવું સાબિત કરી બતાવ્યું હતું અને તેના માટે તેમણે એક વિશિષ્ટ યંત્ર પણ બનાવ્યું હતું. આ યંત્રનું નામ છે Growth of Balance by Inclined a Plane. તેમજ IEEE એ રેડિયો વિજ્ઞાનના પિતાનું તેમને બિરુદ આપવામાં આવ્યું છે. તેમણે વર્ષ 1895માં વીજળી કિરણની શોધ કરી હતી. તેમણે 30 નવેમ્બર 1917ના રોજ ભારતની પ્રથમ પ્રયોગશાળા ગણાતી બોઝ વિજ્ઞાન મંદિરની તેમણે સ્થાપના કરી હતી. 1920માં તેમને રોયલ સોસાયટી દ્વારા ફેલો તરીકે ચૂંટવામાં આવ્યા હતા. તેઓ પ્રથમ ભારતીય એવા વૈજ્ઞાનિક હતા. તેમણે ફોટોસિન્થેટિક રેકોર્ડર તેમજ ડાયમેટ્રિક કોન્ટ્રેક્શન એપરેટસ જેવા યંત્રનું નિર્માણ કર્યું હતું. 23 નવેમ્બર 1937માં બિહારના ગિરહિદ ખાતે તેમનું અવસાન થયેલું છે. ત્યારબાદ કરંટમાં વાત કરીએ તો હર્ષવર્ધન અગ્રવાલ 97મી વાર્ષિક સામાન્ય સભા FICCIના નવા પ્રમુખ તરીકે તેમને ત્યાં ચૂંટવામાં આવ્યા છે. 8 નવેમ્બરના રોજ બેંગલુરુ શહેરમાં ભારતની પ્રથમ ડિજિટલ વસ્તી ઘડિયાળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં કેન્દ્રીય બાળ અને મહિલા વિકાસ મંત્રાલય દ્વારા લગ્નની સામાજિક દુષ્ટતાને નાબૂદ કરવા, બાળ લગ્નની સામાજિક દુષ્ટતાને નાબૂદ કરવા માટે બાલ વિવાહ મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન પદે નીરજા ગોટરુની નિયુક્તિ કરવામાં આવેલી છે. ઇન્ડિયન બેંકના નવા એમડી બિનોદ કુમાર બન્યા છે. જે સૂર્યકાંતને સુપ્રીમ કોર્ટ સર્વિસ કમિટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. નવા સીએજીની અંદર સંજય મૂર્તિ આવ્યા છે. દિનેશ ભાટિયાને બ્રાઝિલ દેશના નવા ભારત તરફથી રાજદૂત નીમવામાં આવ્યા છે. મોરેશિયસ હાઈ કમિશનર તરીકે અનુરાગ શ્રીવાસ્તવની નિમણૂક થઈ છે.
કુમાર તુહિન નેધરલેન્ડના નવા ભારત તરફથી રાજદૂત નીમવામાં આવ્યા છે. સ્વાતિ વિજય કુલકર્ણીને અલ્જેરિયા દેશના નવા રાજદૂત નીમવામાં આવ્યા છે. અરુણાચલ પ્રદેશના પાકે ટાઈગર રિઝર્વમાં બટરફ્લાય પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફરી મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.